મહામંત્ર એક સાથે બોલીશું બધા.
तो भगवान से प्रार्थना करना, हे भगवान, ये सब आपका है और हम भी आपके हैं, इसे आप स्वीकार करें, ऐसी भावना के साथ। ओम सर्वेभ्यो देवेभ्यो नमः। ओम सप्तऋषिभ्यो नमः।
સર્વભાવે અક્ષતાન સમર્પયામિ.
તતો
આપી દેજો.
બધા પંખા બંધ કરે.
ભાગી.
આ બંધ, પાછળ બંધ કરે.
હવે આપણે થોડું મૌન રાખીશું. અગ્નિ ભગવાનની સ્થાપના કરવાની છે. આપણે આપણો અવાજ બંધ રાખીશું. ચાલો, અગરબત્તી આવે એટલે ઘી વાળી કરો. પછી એક જણ માચીસથી ફટાફટ પછી મંત્ર બોલીએ એટલે અગ્નિ દીપ પેટાઈને અંદર મૂકી આપવાનું.
શ્રી ગાયત્રી શક્તિપીઠ Muktinagar ભરૂચ ખાતે આજરોજ 27મા પાટોત્સવનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, ઉજવણી કરવામાં આવી. સમગ્ર ભરૂચ જિલ્લાના તમામ પરિજન ભાઈ બહેનોએ ભાગ લીધો અને 200થી વધારે પરિજનોએ અને સોસાયટીના ભાઈ બહેનોએ આ દિવ્ય કાર્યમાં સહયોગી બન્યા અને ભાગીદારો બન્યા. આ કાર્યક્રમની અંદર નવખંડી ગાયત્રી વાયુ સંપન્ન કરવામાં આવ્યો. એની સાથે સાથે વિવિધ સંસ્કારો સંપન્ન કરવામાં આવ્યા અને આ મંદિરમાં જે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે એનું શાસ્ત્રોક્ત પૂજન કરવામાં આવ્યું અને પરમ ગુરુદેવ વદન માતાજી અને મા ભગવતી શર્માના આશીર્વાદથી આ શક્તિપીઠ વધારે વધારે પ્રગતિ કરતી રહે અને સમગ્ર ભરૂચ જિલ્લાને નેતૃત્વ બતાવે અને માર્ગદર્શન આપે એવા ભાવથી, એવા ઉદ્દેશથી આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો. સાથે સાથે આ શક્તિપીઠ 1999માં ડૉક્ટર પ્રણવ પંડ્યાના સ્વહસ્તે અહીંયા એનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, એટલે એને 26 વર્ષ પૂરા થાય છે અને 27 વર્ષ શરૂ થાય છે, તો એ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી અને સમગ્ર જિલ્લાને આ દિશાને દોરવણી આપે એવી શુભકામના. જય ગુરુદેવ.